Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે માં કલેશ્વરીમાં શ્રી સરોતરિયા લેઉવા પટેલ પાટીદાર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જે મંદિર બનાવેલું છે અને આ મંદિરની સ્થાપના આજથી લગભગ 3 વર્ષ પહેલાં થયેલી છે. પણ આનું જે મૂળ સ્થાનક છે કલેશ્વરી માનું, એ પંચમહાલ જિલ્લાનું કયું ગામ કીધું જયભાઈ? પંચમહાલ જિલ્લાનું કયું? લુણાવાડાથી 22 કિલોમીટર દૂર છે અને ત્યાંથી જ્યોત લાવી અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. જો આ જ અમને રસ્તો દેખાય છે એ બારડોલી કડોદરા હાઈવે છે. અહીંથી કડોદરા લગભગ 9 કિલોમીટર જેટલું દૂર થાય છે અને આ રસ્તો બારડોલીનો છે. તો આ રસ્તો બારડોલીનો અહીંથી બારડોલી 12 કિલોમીટર જેટલો દૂર થાય. આ ગામનું નામ છે ગંગાધરા ગામ અને ગંગાધરા ગામના લગભગ એકદમ રોડ ઉપર, રોડ ટચ આ મંદિર છે અને માતાજીનું નામ છે કલેશ્વરીમાં, કે જેઓ લેઉવા સરોતરિયા પટેલના કુળદેવી તરીકે પૂંજાય છે. દર્શક મિત્રો, તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ, મા કલેશ્વરીના દર્શન કરીએ.
દર્શક મિત્રો, મારી સાથે શ્રી સરોતરિયા લેવા પાટીદાર સમાજનું કાર્યાલય છે, તેમના મેનેજર તરીકે ફરજ બજાવતા સોહમભાઈના સહયોગથી આ એપિસોડ આપણે બનાવવાનો છે. સહયોગ સોહમભાઈ આપણે માહિતી આપશે આ મંદિર વિશે અને ઇતિહાસ વિશે. હું તમને આગળ જઈને વાત કરીશ, પણ એ પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો સોહમભાઈ, આપણે મા કલેશ્વરી માના દર્શન કરવા જઈએ.
એ તમે હિસો તો તમને હિસા મોરીમાં હૈયામાં બાંધો હિસકો. એ તમે ઝૂલો તો તમને ઝૂલા મોરીમાં હૈયામાં બાંધો. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા રે, હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા.
દર્શક મિત્રો, જો આ તમને પાછળ જે દેખાય છે કે કલેશ્વરીમાં, અને કલેશ્વરીમાં એટલે લુણાવાડા સ્થિત જે પૌરાણિક મંદિર છે એ મંદિરથી જ્યોત લાવી અને અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ મંદિર નવું છે, હજી આજથી 3 વર્ષ પહેલાં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. જે પૌરાણિક મંદિર છે તે પાંડવોની સ્થાપના કરેલી છે. દર્શક મિત્રો, એની હિસ્ટ્રી બહુ જૂની છે, એ આપણે હું તમને આગળ જઈને વિસ્તારથી કહીશ. પણ એ પહેલાં જે અહીંયા સત્સંગ કરવા માટે કયા ગામથી આવ્યો તમે?
નાના વરાછા ગામ છે.
નાના નાના વરાછા, અચ્છા, સુરતથી આવ્યા છે.
નાના વરાછા ગામ સુરત.
આપણી સાથે એ છે. તો એ આ મંદિરમાં આવ્યા તમે દર્શન કરવા માટે, તો માના સાનિધ્યમાં તમે આવ્યા તો તમને અહીંયા કેવી અનુભૂતિ થઈ?
નાના વરાછા ગામમાં રહીએ છીએ અને નારેશ્વરના નારેશ્વરના ભગવાન શ્રી રંગઅવધૂતના અમે ભક્તો છીએ અને દર નવરાત્રમાં અમે માતાજીના ભજન કરીએ છીએ.
અચ્છા, નજીકના
તો આ ચૈત્રી નવરાત્રમાં અમે ભજન કરવા માટે ગંગાધરા ધામમાં કલેશ્વરી ધામને અમે પસંદ કર્યું છે.
કારણ કે અહીંયા માની જે મૂર્તિમાં ભાવ છે એ ભાવ અમને અહીંયા ખેંચી રહ્યો છે. આ ભજન કરવા અમને એટલો બધા આનંદ આવે છે કે ના પૂછો વાત. સાક્ષાત માતાએ અમને દર્શન આપ્યો હોય એવો અમને અનુભવ આ ભજન દરમિયાન થયો છે. અમે ખૂબ જ ખુશ છે અને આ રીતે અમે માતાના ભજન કરતા રહીએ એવું અમે ઈચ્છીએ છીએ.
જય કલેશ્વરી માતા.
જય કલેશ્વરી મા.
કિશોરભાઈ, તો હવે આપણા યુટ્યુબ દર્શક મિત્રોને તમારા સત્સંગ મંડળ દ્વારા કાંઈક એવું ભજન કે માતાજીની સ્તુતિ સંભળાવો, જેથી યુટ્યુબ દર્શક મિત્રોને પણ માની ભક્તિમાં પ્રેમ જાગે. કોઈક એવું નવું ભજન કે સ્તુતિ તમારા મંડળ દ્વારા રજૂ કરો, પ્રસ્તુત કરો, તો હું આમાં
હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી, હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી, તારા દર્શનનો હું અભિલાષી, તારા દર્શનનો હું અભિલાષી, જીવનમાં બીજી ઈચ્છા ના રાખી, જીવનમાં બીજી ઈચ્છા ના રાખી, એ પૂરી કરી દે તું મારી આસ, મા તારી ચૂંદડી. હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી, હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી. કલેશ્વરી માં તારો મહિમા અપાર છે, કલેશ્વરી માં તારો મહિમા અપાર છે, માતાની મમતાને શક્તિ અપાર છે, માતાની મમતાને શક્તિ અપાર છે. હે રાખજે તું મારી લાજ, હે મા તારી ચૂંદડી. હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી, હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી. અનેક દૈત્યોને માં તું મારતી, અનેક દૈત્યોને માં તું મારતી, શરણે આવેલાને માં તું તારતી, શરણે આવેલાને માં તું તારતી. હે મને પણ તું દે તાર, મા તારી ચૂંદડી. હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી, હું તો લાવ્યો છું માં તારી ચૂંદડી. ભક્તોને તારા દર્શનની આસ છે, ભક્તોને તારા દર્શનની આસ છે. ઈશ્વર તો તારા ચરણોનો દાસ છે. ઈશ્વર તો તારા ચરણોનો દાસ છે. આપી દે તું દર્શન આજ મા તારી ચૂંદડી. હું તો લાવ્યો છું માં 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 તારી ચૂંદડી. કલેશ્વરી માત કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
હે તમે હિસો તો તમને હિસાવું મોરી માં, હૈયામાં બાંધું હિસકો. હે તમે ઝૂલો તો તમને ઝુલાવું મોરી માં, હૈયામાં બાંધું. હૈયાના હિંચકામાં મખમલ કાલીસા, માણેક કે મોતી નથી દિલડાના જોડણા રે. હૈયાના હિંચકામાં મખમલ ગાલીચા, માણેક કે મોતી નથી દિલડાના જોડે. ખાલી ભક્તિનું, ખાલી ભક્તિનું આસન બિછાવું મોરી માં.
શ્રી ચરોતરિયા લેવા પાટીદાર સેવા સમાજ ટ્રસ્ટ, સવિતાબા સાંસ્કૃતિક ભવન, આ એનું કાર્યાલય છે દર્શક મિત્રો. અને આયા તમામ પ્રકારની સુવિધા છે. કોઈ પણ જાત્રાળુ આવે કે કોઈને હોલ બુક કરાવવો હોય તો આયા એ બધી સગવડ છે અને ટ્રસ્ટ તરફથી મળે છે. આ તમે સુંદર પરિસર જુઓ.
સોહમ પટેલ છે. મેં અહીંયા ગંગાધરા ચરોતરિયા પટેલ ચરોતરિયા લેવા પાટીદાર સેવા સમાજ ટ્રસ્ટમાં મેનેજરની પોસ્ટ પર અહીંયા કામ કરું છું. અહીંયા આવતી 25 તારીખે મંદિરની સાલગીરીની બીજું વર્ષ થાય છે, તો એનો સાલગીરીનો બહુ મોટો મહોત્સવ ઉજવવાના છે.
તો તમામ દર્શક મિત્રોને અથવા હા, તમામ ભાવિક ભક્તોને
તો તમામ દર્શક મિત્રોને તથા તમામ ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે આવીને માતાજીના દર્શન કરે અને માતાજીનું આ ભવ્ય મંદિરને ભવ્ય
કે અહીંયા આવીને, હા. પ્રસંગમાં સહભાગી બનો.
પ્રસંગમાં આવીને સહભાગી બને.
હા, એવી હું પ્રાર્થના કરું.
એવી હું પ્રાર્થના કરું છું અને સૌને વિનંતી કરું છું.
જય કલેશ્વરી માતાજી.
જય કલેશ્વરી માતા.
તો સોહમભાઈ, આ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તો આ હતો કલેશ્વરી માતાજી, જે બારડોલી રોડ ઉપર, કડોદરા સુરત રોડ ઉપર, કડોદરાથી બારડોલી રોડ ઉપર માતાજી કલેશ્વરી માતાજીનો વીડિયો.
દર્શક મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય કલેશ્વરીમાં.